ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે ગુણોત્તર જે શ્રેણી છે, આ ગુણોત્તર શ્રેણી બે ભાગમાં વહેંચાયેલી છે. એક છે શ્રેણી સૂત્ર અને એક છે શ્રેઢી સૂત્ર. આગળ આપણે જે પણ સમ જોયા એ બધે બધા સમ કોના હતા? આપણા શ્રેણી સૂત્રના. શ્રેણી સૂત્ર આપણા જોડે હતું ટીએન વાળું. કયું હતું? ટીએન વાળું. સૂત્ર શું હતું? ટીએન બરાબર એ ગુણ્યા આરની એન માઇનસ વન ઘાત. આ હતું આપણા જોડે શ્રેણી સૂત્ર. હવે આપણે જોવાનું છે શ્રેઢી સૂત્ર. કયું છે? શ્રેઢી સૂત્ર. શ્રેણી સૂત્ર એટલે પદ શોધવાનું સૂત્ર અને શ્રેઢી સૂત્ર એટલે સરવાળાનું સૂત્ર. એટલે સરવાળાનું સૂત્ર એ જ કયું છે? શ્રેઢી સૂત્ર છે. અને શ્રેઢી સૂત્ર એ જ કયું છે? સરવાળાનું સૂત્ર. ધોરણ 10ની અંદર આપણે ભણીને આવ્યા છે કે સરવાળા માટેના સૂત્રને આપણે કહીશું એસએન વાળું સૂત્ર. કયું કહીશું? એસએન. કારણ એસ એટલે સમ એટલે સરવાળો, કોનો? એન પદોનો. ચલો અહીંયા હવે એક કામ કરી લઈએ. સૌથી પહેલાં તમે આ ટોપિકની અંદર ઉદાહરણમાં આવતા રહો એમ. અહીંયા 2, 6, 18, 54. ચલો સૌથી પહેલાં તમે જુઓ અહીંયા ગુણોત્તર શ્રેણી છે કે નહીં. તો આને પહેલા પદને શું કહીશું આપણે? T1, આને કહીશું T2, આને કહીશું T3, આને કહીશું T4. હવે તમે જુઓ અહીંયા 6 ને 2 વડે ભાગો તો કેટલા થઈ ગયા? 6 ભાગ્યા 2 એટલે 3, 18 ભાગ્યા 6 એટલે 3, 54 ભાગ્યા 18 એટલે 3. તમે જો દરેકનો સામાન્ય ગુણોત્તર આર કેવો છે? સરખો છે. અને સામાન્ય ગુણોત્તર આર સરખો હોય તો આપેલી શ્રેણી ગુણોત્તર શ્રેણી છે. હવે આનો તો શું કરવાનો? સરવાળો. તો આવા સંજોગોની અંદર આપણે શું કરીશું? તો આ જે આપેલા છે T1 plus T2 plus T3 plus T4 અને ડેશ ડેશ ડેશ, બરોબર છે, અને પ્લસ કરી અને છેલ્લે શું હશે? ટીએન. તો આ તમે શું કર્યો? આ બધા પદોનો તમારે સરવાળો કરવાનો છે. બધા પદોનો સરવાળો કરો તો એને કહેવાય શ્રેઢી સૂત્ર. એને શું કહેવાય? શ્રેઢી સૂત્ર. બીજા શબ્દની અંદર આપણે આ રીતના કરતા હતા કે એ પહેલા નંબરનું પદ એ હતું તો એ, એના પછી એ આર, એના પછી એ આરનો સ્ક્વેર, એના પછી એ આરનો ઘન અને ડેશ ડેશ કરી છેલ્લે શું હાલતા હતા? એ આરની એન ઘાત. તો તમે આ બધા પદોનો સરવાળો કરો તો તમને શું મળી જાય? શ્રેઢી સૂત્ર મળી જાય. શું કહેવાય? શ્રેઢી સૂત્ર મળી જાય. હવે આ તમારું જે શ્રેઢી સૂત્ર છે, આ શ્રેઢી સૂત્રની અંદર અલગ અલગ સૂત્ર છે. આપણે શ્રેણી સૂત્ર માટે એક જ હતું, પદ શોધવા માટે એક જ સૂત્ર હતું ટીએન વાળું. પણ જ્યારે સરવાળાની અંદર અલગ અલગ સૂત્ર છે, ધ્યાન આપજો. નોંધ નંબર 1ની અંદર કીધું છે કે are not equal to 1 હોય ત્યારે, એટલે આરની કિંમત કેટલી ના આવે? 1 ના આવે. એટલે આર બરાબર 1 હોવા જોઈએ નહીં. જ્યારે આપણે દાખલામાં આર લાવશું, આર કહેવાય સામાન્ય ગુણોત્તર, અને સામાન્ય ગુણોત્તર 1 ના હોય ત્યારે સરવાળા માટે આપણે એસએન બરાબર એ કૌંસમાં આરની એન ઘાત માઇનસ 1 ભાગ્યા આર માઇનસ 1. આનો ઉપયોગ ક્યારે કરવાનો થાય કે are not equal to 1, એટલે આરની કિંમત 1 ના હોય ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરશો. સૂત્ર શું છે? એસએન બરાબર એ કૌંસમાં આરની એન ઘાત માઇનસ 1 ભાગ્યા આર માઇનસ 1. અને આ સૂત્રનો ઉપયોગ કરવાનો આરની કિંમત 1 ના હોય ત્યારે. બીજું દાખલાની અંદર નોંધ નંબર 2માં કીધું છે કે are not equal to 1 હોય, ફરી એવું ને એવું કે આરની કિંમત 1 ના હોય એટલે કે સામાન્ય ગુણોત્તર 1 ના હોય અને દાખલામાં તમને ટીએન આપેલો હોય. જો અહીંયા ખાલી આરની કિંમત 1 ના હોય તો સીધું આ સૂત્રનો ઉપયોગ કરી દેવાનો, અને આરની કિંમત 1 ના હોય અને દાખલામાં તમને શું આપેલો હોય? ટીએન આપેલો હોય. ટીએન એટલે શ્રેણીનું એનમું પદ, એટલે ટીએન આપેલો હોય ત્યારે તમે સરવાળા માટે કયું સૂત્ર ઉપયોગ કરશો? તો એસએન બરાબર RTN minus એ ભાગ્યા આર માઇનસ 1. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? કે આર not equal to 1 અને દાખલામાં તમને શું આપેલો હોય? ટીએનની કિંમત આપેલી હોય ત્યારે. આગળ જવું છે. એના પછી નેક્સ્ટ નોંધ નંબર 3માં આર બરાબર 1 આપેલા હોય ત્યારે અને આર બરાબર તમને એક્ઝેક્ટ 1 આપે, એટલે કે આર સામાન્ય ગુણોત્તર 1 આવે અને આર બરાબર 1 આવે તો તમારું એસએન બરાબર સૂત્ર થશે એને. હા, 2.5 અક્ષરનું સૂત્ર છે. જો એસએન બરાબર એને, આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? કે જ્યારે આર બરાબર તમારો જવાબ 1 આવે ત્યારે. પાકું પાકું. આગળ નેક્સ્ટ. ચલો, દાખલા નંબર 4ની અંદર આ ડાયરેક્ટ છે, આ ડાયરેક્ટ છે, આના માટે કોઈ નિયમ નથી. દાખલો જોવાનો, થ્રો મારવાનો, ક્લીન બોલ્ડ. ચલો, સૂત્ર છે ટીએન પ્લસ 1 બરાબર એસએન પ્લસ 1 માઇનસ એસએન. તમને દાખલાની અંદર આ રીતના TN plus 1, SN plus 1 આ રીતના તમને જ્યારે દાખલામાં આપે તો ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરશો. સૂત્ર શું છે? ટીએન પ્લસ 1 બરાબર SN plus 1 minus SN. Okay, આગળ બીજું કે જ્યાં એન બરાબર કેટલા છે? 1, 2, 3, 4. બીજું આની અંદરથી તમારે સૌથી વધારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો થશે. બીજું આના પણ અમુક દાખલા આપેલા છે અને બીજું આના પણ અમુક દાખલા આપેલા છે એમ. બીજું લાગતા વાગતા નિયમનો ઉપયોગ કરી અને આપણે સરવાળાના દાખલા ગણીશું એમ. આટલી વસ્તુ તમારા મગજમાં સેટઅપ થઈ જાય તો 100% સરવાળાના તમામે તમામ દાખલા તમને આવડશે. હવે આપણે સીધા દાખલા ઉપર જઈશું.